આજરોજ વડોદરામાં બાવીસમીએ અયોધ્યામાં શ્રી રામલલ્લાની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠાની ઉજવણીના ભાગરૂપમાં આજે વોર્ડ ઓગણીસના મનપાના કોર્પોરેટરે આજે દીપની વહેંચણી કરવામાં આવી હતી. શ્રી અયોધ્યાજી ખાતે પ્રભુ શ્રી રામની પુનઃ ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે. આ પ્રસંગે આપણે સૌ સાથે મળી માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના આહવાન મુજબ આપના ઘરે દીપજ્યોતિ પ્રગટાવી ભગવાનના આગમનને વધાવીએ એ હેતુથી શ્રી રામ યુવક મંડળે આજે સાંજે મકરપુરા પાસે રવીપાર્ક ચાર રસ્તા ખાતે દીપક વિતરણ કરવામાં આવ્યું હતું. આ વિતરણમાં આસપાસના લોકોએ સાથ આપીને દીપ લેવા માટે લાઇનમાં આવીને દીપ લીધા હતા અને ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો.
राम आएंगे तो अंगना सजाऊंगी, दीप जला के दिवाली मैं मनाऊंगी। मेरे जन्मों के सारे पाप मिट जाएंगे, राम आएंगे। मेरी झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे।
લઈ લીધું, લઈ લીધું. આજરોજ અમારા શ્રીરામ યુવક મંડળ દ્વારા એકાવન હજાર દીવડાનો વિતરણનો કાર્યક્રમ રાખ્યો છે. નરેન્દ્રભાઈ મોદીજીએ એક આહવાન કર્યું હતું કે અયોધ્યાજી ખાતે જ્યારે બાવીસ જાન્યુઆરીએ રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા થાય ત્યારે ઘરે ઘરે દિવાળી જેવું વાતાવરણ હોવું જોઈએ. અમે અમારા વડાપ્રધાનશ્રીનું આહવાન ઉચકી લીધું અને આજે દીવડાનું વિતરણ કરીએ છીએ કે અમને બી પોતાને ગર્વ છે. હું પોતે બી બે હજાર બેમાં અયોધ્યાજી ખાતે સંઘર્ષ કરીને રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા થાય એના માટે ગયા હતા અયોધ્યા ખાતે. આજે અમે ખૂબ આનંદ અને ઉત્સાહ અને ગર્વ છે કે રામલલાજીની પ્રાણ પ્રતિષ્ઠા બાવીસ જાન્યુઆરીએ થવાની છે અને આપ જોઈ શકો છો કે વિસ્તારના લોકોમાં કેટલો ઉમંગ ઉત્સાહ છે. અમે દીવડા વિતરણ કરીએ છીએ અને ઘરે ઘરે દિવાળી જેવું વાતાવરણ નિર્માણ થાય બાવીસ તારીખે એવું સૌને બે હાથ જોડીને અપીલને વિનંતી કરીએ છીએ. જય શ્રી રામ.